ચોરીના ગુનામાં પકડાયેલા આરોપીઓ અંગે મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન અશોક રાઠવા દ્વારા પત્રકાર પરિષદને સંબોધી હતી.
હકીકત એવી છે કે આજ સવારે 5:15 વાગ્યાની આસપાસનો બનાવ હતો, જે એમને ત્યાં ચોરીની કોશિશ થઈ છે મનોજભાઈ પટેલને. એમ જેઓ રહે છે બગીખાના, એમને કોલ આવ્યો હતો કે તમારા ઘરે ચોરી થઈ છે. એના એને ફોલો કરીને એમનું જે મકાન છે એ કાછિયાપોળમાં આવેલું હતું, કોઠી ફળિયામાં, ત્યાં ગયા હતા. તો ઘર ચેક કરતા ત્યાં એમનો નકુચો તોડેલો હતો અને પછી ઘરમાં બધી વસ્તુઓ ચેક કરી તો લગભગ ચોરી કરવાની કોશિશ થયેલી હતી. પછી જાણવા મળેલું હતું કે જે બી માણસો જ્યાં ચોરી કરવા માટે આવ્યા હતા અને ત્યાં શોધખોળ કરી તો આ જે ચોરી કરનાર જે બે શખ્સ છે એ ત્યાં જ કંઈક પોળમાં આજુબાજુ સંતાઈ ગયેલા હતા. અને આ લોકોએ છે ત્યાંથી 100 નંબર પર લગભગ 4:35 કલાકે ફોન કરવામાં આવ્યો હતો અને 4:41 4-5 મિનિટના સમયમાં ચાર પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી. અને પછી શોધખોળ કરતાં ત્યાં એક આરોપી જે છે, જે કાયદાના સંઘર્ષમાં આવેલો બાળક છે, ત્યાં જ મળી આવ્યો હતો અને પછી એને લઈને પોલીસ સ્ટેશન આવવામાં આવ્યું હતું. અને પછી લગભગ 9 વાગે છે આ બીજો ચોર છે, જેનું નામ મહેન્દ્ર દિલીપસિંહ સિકલીગર, એ ત્યાં મળી આવ્યો હતો. પોલીસ જ્યાં આ ચોર જે છે એ જે તે વખતે ત્યાં મળી આવ્યા હોય, થોડી લોકોએ ઝપાઝપી કરેલું હોય, શરૂઆતમાં એમને દવાખાનામાં સારવાર કરાવેલા છે અને અત્યારે એને ફરિયાદ માટે અહીંયા લઈ આવેલા છે.
કેટલા રૂપિયાની ચોરી થઈ છે?
હા, ફક્ત જે ફરિયાદી છે એના જણાવ્યા પ્રમાણે ફક્ત ચોરી કરવાની કોશિશ કરવામાં આવેલી છે, કંઈ પણ એમનું ગયેલું નથી.
ચોરો ભૂતકાળમાં કોઈક ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે એવી કોઈ માહિતી છે આપણી પાસે?
અમે એ તપાસ કરી રહ્યા છે કે જે જગ્યાએ ભૂતકાળમાં ચોરી આ વિસ્તારમાં થયેલી હોય ત્યાંના સીસીટીવી ચેક કરી અને જોઈ રહ્યા છે, પણ એક્ઝેક્ટલી ફેસ તો કોઈક જગ્યાએ મળી આવતા નથી, પરંતુ બીજાના હાવભાવને, શરીરના કોઈક નિશાનીઓને એને આધારે અમે આગળ તપાસ કરી રહ્યા છે.